હે ભૂતળી, મારી જેડલ આવી લાગે. હવે તારા પાકામાં પાકી જેડલ આવી છે જો. ભણીને આવી ગઈ કાં, હવે અહીંયા જ રોકાવાનું છે? કોણ જાણે, ઈ તો હજી કઈ વાતે નહીં થઈ. મુઈ તો તારા ભેગે એને લઈ આવાય ને. હું શું લઈને આવું? તારે ફોન કરીને કહેવાય ને કે આવ બારે બેહીએ. એલી મને હમણાં જ ખબર પડી. ઠીક તો હારું લ્યો, બીજું શું? આ અંબાલાલે આગાહી તો દીધી હતી, પણ હજી તો વરહાત ન વરહ્યો. અમારા પાસે ઝપાટ ઝપાટ રજકો વઢાવી લીધો. હોવે નહીં, વરહાત ના આવ્યો. એ મુયું પડશે ને તો એવો ધોધમાર પડશે ને આપણે જાલીએ નહીં હકી. હે ભૂતળી, પછી ગોગડી કેમ થઈ? હજી ના આવી તે પાછી આવવાની તો હે જ ને. આજ તો ધોડીને આવશે કાયડીને રામાયણ હા ભરવા. હે અલી, શું રામાયણ છે? ગોગડી આવે ને એટલે હું તને કહીશ, એટલે તમે બેય સાંભળજો હો. અમાર કાયડી છે ને ફાટી છે હવે. કાં વળી શું થઈ ગયું? તાર હાહુ તો વડા ગુણગાન ગાતો હોય ને અમાર ઘરે આવીને કે અમાર કાયડીને આટલું ભણાવી, ઓટલી ભણાવી ને વડા ગુણગાન ગાય હે. ઈ તો શું થાય હવે, ફાટી લે, ગુણગાન તો ઘણાય ગવાઈ ગયા. લ્યો બસ, માથા ઉપર ફેરવતા તા. એ મુઈ ભૂતળી, આજ તો મારા પહેલા પહોંચી આવી લે. ત્યારે તું ના આવે તો હું તો પહોંચી જાઉં ને. મેં તો કીધું કેમ આવી કે નહીં. અહીંયા આલી, મારા બાજુ બેસી જા. હે ભૂતળી, પછી તાર નણંદને ન લઈ આવી કાયડીને? એનું તો તું નામ જ ન લેજે. કાં વળી ઘણી માથાકૂટ થઈ ગઈ લાગે. વાત ન પૂછ એટલી માથાકૂટ થઈ ગઈ છે અમારે. ન કઈ કામ કરવું, ન કઈ ખાવું, ન કઈ પીવું, બસ ઓર્ડર દ્યો, આમ કરવું તેમ કરવું છે. એ મું એને ખાવામાં તો એવી ફાટી છે ને લે, શાક રોટલા એ નહીં ને દાળ ભાત એ નહીં. આ તો કે એક માર બજારનું ખાવું, મંચુરિયન ને પીઝા ને. હારે હા, હવે ફાટી તો જો. અને એના હાટુ થઈને મમ્મી કહે કે રોજ દાળ ભાત બનાવવાના, શીરો બનાવ્યો તો એ નહીં લે હુકરી. ઓર બાઈ, તેરે મુય વડી વહમી છે ને હવે તો. કાલ મેં એને કીધું કે હાજે આવજે, હું તને બધું શીખડાવીશ ખાવાનું, મારે ભેગે ને ભેગે તારે મદદ કરાવવાની. ઉઈ ગઈ માદી, ઉઠી જ નહીં. હોશિયાર તો જો મુઈ જો તો ઉઠી જ નહીં લે, કઈ ચિંતા જ નહીં. તેરે મને કહે કે ચાય બનાવી દો ને, મારે ચાય પીવી છે. મેં કીધું ચાય તો તને આવડે છે, સનમની બનાવીને પી લે, પીવી હોય તો, ન કઈ નહીં. તે ભાગી ગઈ. એક ચાય ન બનાવી, એ ચાય બનાવતા કેટલી વાર. તેરે તો કે ગરમી થાય છે, બોલ ચાય ન બનાવી. ત્યારે અમે જાણે એસીમાં બેઠા હોય. આ તો હમી આવવાની છે એવું લાગે હે રહ્યું. કાંક તો કરવું પડશે હો, જાલવી તો પડશે, નકર આ તો એવી બગડવાની છે ને અમારે. મારી જેડલને કોની નજર લાગી ગઈ? નજર શું લાગે, હુઘરી છે જ એવી સેપટી ભૂંડી અરખામણી. ન કઈ કામ કરવું ન ખાવું, બેઠી બેઠી આ ખાવું છે ને ઉ ખાવું છે, ઓર્ડર જ દેતી હોય. પેલા તો આવી નથી નહીં? પેલા તો કઈ નથી, હવે બગડી છે. પાછી તો હું એ ખાતી હશે રોજ બજારનું, તે અહીંયા આવીને કે મારે બજારનું ખાવું. તમે એને ખૂટ્યા ખૂટ પૈસા દેતા હશો તો જ હોય ને. એટલે જ થયું છે ને, હું તો ના પાડતી મમ્મીને, તોય મમ્મી કે ના, બારે ગઈ છે ને તે કામ આવે, લ્યો દીધા, લ્યો ફાટી બસ. તો અત્યારે શું કરે હેરી? શું કરે, ફોનમાં બેઠી હશે. ઉઠીને તો એક હંજવારી હાથમાં નહીં લીધી. આ તો મોઘી પડી લે.
તો હવે તમે શું વિચાર્યું, ભણાવવાની હે કે નહીં ભણાવવાની? એના ઉપર તો હજી કઈ અમારી વાત જ નથી થઈ. એક તો ભૂતળાને નહીં ખબર આવી બગડી છે. અત્યારે મેં કીધું બારે જાઉં હું, તારે હાલું હે? તો કે ના, મારે નથી હાલું, બારે બહુ ગરમી હે. એલી કાયડી છે ને બારે ભણીને આવીને તો એનું બધું બદલી ગયો. જો હાવ ભાવ ને હાલચાલ ને બધું બદલી ગયું, એક કલર ન બદલ્યો, કારો નો કારો. કા પાકો રંગ ન જાય હો ભાઈ, આ તો ગેરંટી વાળો કલર છે. એ મુઈ આ બધું તો આજ સંભળાય હેર્યું. હજી કાલે જ આવી છે ત્યાં આજે સંભળાય ને. હજી તો ઘરે જઈને કોણ જાણે કઈ નવી રામાયણ લઈને બેઠા હશે. રોજ માથાકૂટ કા તેરે મુઈ રોજ એના નામની માથાકૂટ હોય અમારે, ત્રાસ છે એનો તો. અને મમ્મી તો રહ્યા ઉપાડી ઉપાડીને ફરે. તો એલી હજી સુધી એણે કઈ ખાધું કે નહીં ખાધું? ના રે ના, કાલ તો ખાઈને આવી હતી ને, તો હવે ઉગ્યો હે દી. કોણ જાણે આજે હું થાશે ને હું ખાશે. અમને તો ચોખ્ખી ના જ પાડી દીધી છે કે હું શાક રોટલા કઈ નહીં ખાઉં. તો તો પછી ભગવાનનું ધામ નજીક થાશે. તમારે તો રોજના કંકાસ થઈ ગયા લે ભૂતળી. રોજના જ હોય ને. હાલો તો ગોગડી, હવે હું ઘરે જાઉં હો, નકર મારા નામની રામાયણ ઊભી થઈ જશે, ક્યાં ગઈ ને ક્યાં ગઈ. સાચી વાત છે મુઈ, તારા વગર તો કોઈ કામ કર્યા વાળું નહીં. હા તો ભલે ઓછું કર્યું, નવરી હોય તો આવજે, વરે ભેગા બેસું અને કાયડીને લેતી આવજે. એ બાઈનો તો ત્રાસ છે, તું જ ફોન કરીને બોલાવી લેજે તો થાય. હાલો તો ભલે ઓછું કર્યું. એ આ ભલે હો, સીતારામ. એ આ સીતારામ લ્યો. હાચે શું કર્યું? મેં તમને કીધું ને એ કોઈને કહેતા નહીં હો. એ હા, નહીં કઈ ભૂતળી. હાય દિલ તું જાન તું દર્દ દી દવા તું, જબ તક મેં જીણા મેરે જીણ દી વજહ તું. ઓ બાઈ, કાયડી તો બગડી ને કાંઈ. તેરે મુઈ ભૂતળી હાહુ એને ઉપાડીને જ ફરતા હે. કાયડીના ગુણગણ તો ગાય ગાય તે હરખા ગાય, એમાંય તો ફેલ થઈ તે ઘણા ગાય કા. તેરે હું ફેલ થઈ હતી તે મારા ઘરે આવી આવીને કે હો, અમન કે કે અમારી કાયડી પાસ થઈ ગઈ હે, આટલા ટકા આયા, નંબર આયો અને પેડાનું બોક્સ લઈને આયા હતા અને હું તો ફેલ. સંસ્કાર તો હે ને અમારામાં. સાચી વાત કા, ભણી ગણીને સંસ્કાર ન હોય તો શું કામનું? તેરે મુઈ ભૂતળી બચારી છે ને કાયડી હાટું થઈને મારા ઘરે ભેલ ખાવાય નથી આવ્યો. ઈ કે એક મારે શીરો બનાવવાનો અને આને તો શીરો ચાખ્યો નહીં કા. તેરે મુઈ હમુય ના જોયું. ઈ કે હું તો ખાઈને આવીશું, તમે ખાઈ લ્યો લ્યો, એમ કઈ હાલે? એનું મગજ ફેલ થઈ ગયું, બીજું કઈ નહીં. હે મમ્મી, કાયડી ઉઠી કે નહીં? ના રે ના ભૂતળી, હજી તો ઉઠીએ નહીં, થાકી રહી હશે. એકવાર તો ઉઠી હતી, મને કિચનમાં આવીને ચોખ્ખો ના પાડી ગઈ છે, શાક રોટલા હું નહીં ખાઉં, કે મને કંઈક બીજું બનાવી દેજો. તો એને શું ખાવું હે વરી? બજારનું બીજું હું, પીઝા ને બર્ગર ને હાટનું ખાવું.
ત્યારે વાહે ઘરનું કીધી ખાઈ કઈ? ઈ જ તો વાત છે, દીએ દીએ બગડતી જાય છે રે. અને મમ્મી, હવે તમને કહી દઉં છું, તમે છે ને કાયડીનું જરીએ ઉપરાણું ન લેજો. જેમ કહેતા નહીં એમ ચડતી જ જાય છે રે ઈ તો. મને કહે કે ઘરમાં પૂરી પડી છે, તમે મને પાણીપુરી બનાવી દેશો ને તો એ હાલશે. મેં ચોખ્ખી ના પાડી દીધી, કંઈ નહીં બનાવી દઉં, બચારીને ખાવી પાણીપુરી. સાની મની શાક રોટલા ને દાળ ભાત ને બધું બનાવ્યું, ખાઈ લેજે. તેરે ઘરમાં ઈ એક જ થોડી હે. અને તમે છે ને એને પૈસા ન દેજો, એટલે શું ખાય જોઈ ને. બગડી તો જો, હજી તો એને ભૂતળાને ખબર નહીં કઈ. તે એને કાલ ન કીધું? ના રે ના, કાલ વારે ન મળી, નકર કહી દે. હા, તો આજ કહી દેજે ટાણે. એ હા, કહી દઈશ. મમ્મી, હું છે ને એકવાર જોતી આવું હો, કાયડી શું કરે હે રે. એ હા, અને હુતી હોય ને તો ઉઠાડીને આવજે. ઓ બેન, હવે ઉઠવાનું છે કે નહીં? પથારીમાં બહાર તો નીકળો. કાં પણ તમને વાંધો શું હે? જો કાયડી, તને છે ને હું ચોખ્ખી ભાષામાં કહી દઉં હું, આ બધી હતી ને જે રાજાશાહી વાળી, ઈ બધું તારું હોસ્ટેલમાં રાખજે, અહીંયા કઈ નહીં હાલે. બપોર થયા બપોર, હવે તો નીકળ બારી. અને શાક રોટલા અને બધું બનાવ્યું છે, સોની મની ખાઈ લેજે, પાણીપુરી બાણીપુરી કઈ નહીં બને. હાલશે તો હું બારે ખાઈ આવીશ. ઘરથી બારે પગ તો મૂકતું. જેમ નહીં કે એમ ચડતી જ જાય શેરી વરી. ઘણી ઓધાઈ કરી તો ભણવાનું બંધ કરાવી નાખી તારું. હું રોટલી બનાવું હું, સોની મની આવજે ખાવા, ખાઈ લઈ બધાય. ના, મન ભૂખ નહીં લાગી. તોય આવ નીચે, ખાઈ લઈ. ભૂખ ન લાગી હોય તો કઈ નહીં. અને મેં તને કીધું તું કાલે આવજે હાજે કિચનમાં, હું તને ખાવાનું બનાવતા શીખડાવી, તાર મને મદદ કરાવવાની, તો આવી કેમ નહીં? જો ઘરે રહેવું હોય ને તો ખાવાનું ને પીવાનું ને બધુંય બનાવવું એ પડશે ને ખાવું એ પડશે. ઘરે જે બને ને એ જ ખાવાનું ને પીવાનું છે, કઈ ઓર્ડર નહીં આલે. લ્યો વળી, આ તો નહીં કીધું ત્યાં સુધી બગડતી જાય હે. સોની મની આવજે નીચે, હું જાઉં હું, રાહ જોઉં હું. અને મમ્મીને હવે હામું બોલી છે ને તો વાત છે તારી. મમ્મી બચારા કેરવાનો ઉઠાડવા આવે, ઉઠતી નહીં એટલે શું? હામું ના બોલજે અને સીધે સીધા જવાબ દેજે, હખણી રેજે. અને દરવાજો તો જરીએ લોક ન કરતી. હવે નીચે આવજે, હું જાઉં છું.